મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ધોળકાના વૌઠાના મેળામાં બનાવેલ એન્ટ્રી ગેટ ધરાશાઈ. વૌઠા લોકમેળાના આજે બીજા દિવસે હજાર લોકો મેળો માણવા આવે છે, ત્યારે મેળાના એન્ટ્રી માટે લોકોના ટ્રસ્ટનો બનાવેલ ગેટ એકાએક ધરાશાયી થતા બે લોકો થયા ઘાયલ. ઘાયલોને એકસો આઠ દ્વારા ધોળકા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ગેટ ધરાશાયી થયો તે સમયે ઓછો પબ્લિક હોવાથી મોટી જાનહાની ટળી, ત્યારે જો વધારે પબ્લિક હોત તો મોટી જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ, તે એક મોટો સવાલ ઉઠવા પામ્યો છે. વૌઠાના મેળામાં હજારોની સંખ્યામાં લોકમેળો માણવા આવતા હોય છે, તો આવી ઘટના બનતા લોકોની સુરક્ષા પર અનેકો સવાલો ઉઠી રહ્યા છે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, ધોળકા.
અમે બે વર્ષથી વૌઠાણ મેળામાં ધંધો કરીએ છીએ અને અહીં ગેટ હતો એ પડી ગયો વૌઠાણ મેળામાં અને બે જણ વાગ્યું, એક સાતમાં લઈ ગયા છે.
વૌઠાના મેળામાં આવીએ છીએ, દર સાલ આવીએ છીએ. ચાર પાંચ વર્ષથી અહીં આગળ અમારી ગેટની બાજુમાં જ દુકાન હોય છે. તો આ સાલ અમે થોડું કલાક પહેલાં બી ગેટ થોડો પડ્યો અને બે જણને થોડું ઘાયલ થયેલ છે, હોસ્પિટલમાં બી છે.